ખંભાળિયાના રંગમહોલ સ્કૂલ ખાતે અત્યારે લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન છેલ્લી અડધી પોણી કલાક જ્યારે બચી હોય ત્યારે લોકો જે છે અત્યારે અહીંયા મોટી સંખ્યામાં જે મતદાન કરવા અહીં પહોંચી રહ્યા છે. આપણે તેના રંગમહોલ સ્કૂલ અમે તમને દ્રશ્યો બતાવીએ છીએ કે આ દ્રશ્યો જે છે. બેન, મતદાન કર્યું છે? કયા મુદ્દા ધ્યાનમાં રાખીને મતદાન કર્યું?
હે?
કયા મુદ્દાને લઈને મતદાન કર્યું?
એમાં જેમાં હતું ને એમાં કરી નાખ્યું.
લોકો જે છે એ પોતાનો અભિપ્રાય આપી રહ્યા છે. દાદા, તમે મતદાન કર્યું છે?
હા, મતદાન.
કેટલી ઉંમર?
67.
67 વર્ષ. કયા મુદ્દા ધ્યાનમાં લઈને મતદાન કર્યું?
મતદાન ભારતના વિકાસ માટે અને સારામાં મોદી સાહેબના હિસાબે પ્યોર ભાજપી.
લોકો જે છે અત્યારે પોતાનો જે છે અભિપ્રાય છે આપી રહ્યા છે અને મોટી સંખ્યામાં લોકો અત્યારે રંગમહોલ સ્કૂલ ખાતે મતદાન કરી રહ્યા છે. એ અમે તમને સીધા દ્રશ્યો જે છે એ અત્યારે અમે તમને બતાવી રહ્યા છીએ કે આ જામ ખંભાળિયાની જે છે એ રંગમહોલ તાલુકા શાળા નંબર 1ની રંગમહોલ સ્કૂલ છે, તેમાં અત્યારે છેલ્લી અડધીથી પોણી કલાક જે બચી છે ત્યારે લોકો પોતાના મોટી સંખ્યામાં લોકો મતદાન કરવા આવી રહ્યા છે અને આપ જોઈ શકો છો કે લાંબી લાઈનો પણ છે અને અત્યારે અહીંયા પોલીસનો પણ જે છે ચુસ્ત બંદોબસ્ત જે છે, ચુસ્ત બંદોબસ્ત પણ છે ની સાથે આ મતદાન કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો. બેન, મતદાન કર્યું?
હા, કરીએ.
કયા મુદ્દાને લઈને કર્યું?
એ નથી કેવું મારે.
કાંઈ વાંધો નહીં. હજી જે છે લોકો પોતાનો અભિપ્રાય જે છે આપી રહ્યા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જે લોકસભા સંસદ લોકસભાની જે ચૂંટણી છે, સામાન્ય ચૂંટણી, તેનો ત્રીજા તબક્કાનું મતદાન છે. અત્યારે છેલ્લી અડધી પોણા કલાક જેવો સમય બચ્યો છે ત્યારે લોકો પોતાનો પવિત્ર મત જે છે આપી લોકશાહીના અવસરમાં ભાગીદાર થઈ રહ્યા છે. જિલ્લામાં વહેલી સવારથી જ શાંતિપૂર્ણ મતદાનનો પ્રારંભ થયો છે અને મતદારો જે છે તે પોતાના મતદાન કેન્દ્રો પર જઈ અને પોતાના મતાધિકારનો ઉપયોગ જે છે એ કરી રહ્યા છે. હજુ પણ જે છે લોકો મતદાન કરી અને આવી રહ્યા છે, એને આપણે પૂછવાની કોશિશ કરશું. મતદાન કર્યું છે?
હા સાહેબ, મતદાન કર્યું.
કયા મુદ્દાઓ ધ્યાનમાં લઈને મતદાન કર્યું?
અમે જે ગરીબો માટેનો જે સારી સારી વસ્તુ મળે છે એ, બીજી કોઈ જાતની સહાયો મળે એ માટે, ગરીબો માટે સર ફાયદો થતો હોય એ રીતે અમે દીધું મતદાન અને સારા ઉમેદવારને અમે દીધું.
ચોક્કસ. બેન, તમે મતદાન કર્યું છે? કયા મુદ્દાઓને લઈને મતદાન કર્યું?
આમાં તો બધા સારું વાર કરે છે, બધું વાર ચોળા બધું સેવા કરે છે બંને.
અત્યારે જે છે એ લોકસભા સામાન્ય ચૂંટણીઓ જે છે અત્યારે પોતાના ઉમેદવારની જે છે ભાવિ અત્યારે આ મતપેટીમાં જે છે એ અત્યારે પેક થઈ રહ્યો છે. અત્યારે વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કુલ 3,07,454 પુરુષો અને 2,92,684 સ્ત્રી અને 20 ત્રીજી જાતિના મળી કુલ 6,00,158 મતદારો નોંધાયા છે. જ્યારે 634 મતદાન મથકો છે. તમામ મતદાન મથકો ઉપર અત્યારે જે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે અને વહીવટીતંત્રની સુંદર કામગીરી સાથે શાંતિપૂર્ણ રીતે આ મતદાન ની પ્રક્રિયા જે છે એ ચાલી રહી છે. હજુ પણ અમે તમને જે છે એ અત્યારે બતાવી રહ્યા છીએ કે જે મતદારો છે એ મતદારો પોતાનો પવિત્ર મત જે છે એ આપી અને આવી રહ્યા છે, તે તેમને પૂછવાની કોશિશ કરશું. બેન, મતદાન કર્યું છે? કયા મુદ્દા ધ્યાનમાં લઈને કર્યું છે મતદાન?
આપની સરકાર આગળ આવે, બસ આમ બધા આપણે એક સાથે મળીને સપોર્ટ કરીએ એ આપણે.
ચોક્કસ જે છે એ લોકો મતદારો છે એ તે અત્યારે પોતાનો જે છે એ પ્રક્રિયા છે એ આપી રહ્યા છે અને મતદાન કરી અને પરત ફરી રહ્યા છે. અત્યારે આપણે જોઈએ છે હજી પણ. ભાઈ, મતદાન કર્યું છે?
હા, સોલિડ.
કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મતદાન કર્યું?
મુદ્દાને તો હવે અમને જે યોગ્ય લાગે એમાં મતદાન કર્યું છે.
મુદ્દાઓ કઈ તમે વિચારે કે મતદાન કર્યું છે કે શું?
મુદ્દા તો અમારા કામ થાય એ મુદ્દામાંથી અમે મતદાન કર્યું છે.
લોકો છે તે પોતાની જે એ અભિપ્રાય આપી રહ્યા છે અને અત્યારે જે ખંભાળિયાની તાલુકા શાળા નંબર 1 રંગમહોલ સ્કૂલ છે ત્યાં અત્યારે મોટી સંખ્યામાં છેલ્લી અડધી કલાક જેવો સમય બચ્યો છે ત્યારે લોકો મોટી સંખ્યામાં જે અત્યારે અહીંયા મતદાન કરી રહ્યા છે. Jaysukh Modi, Dwarka today, Jamkhambhaliya, Devbhumi Dwarka.